એટલે મેપા, આ આભમાં વાદળી ચડી, તારા નળિયા ઝટ ઢાંકી વાળ, નકર હજારો રૂપિયાનું પાણી થઈ જાય. આપા રતા, આમાં નળિયા ઢાંક્યા રહે એમ નથી. વાદળ તૂટું તૂટું થયું છે. અહીંયા ઠાકર વિના બીજું કોઈ આડા હાથ દઈ શકે એમ નથી. આટલો પથારો કઈ રીતે ઢાંકવો?
અરે કુંભાર ભગત, એવી ખોટી હઠ રહેવા દ્યો અને આ બીજા કુંભારોએ જેમ ચાકડા ઢાંક્યા ને એમ તમારા હંકેલો કરી નાખો, નહીતર શેટું પડી જાય બહુ. દરબાર, ઠાકરને ઢાંકવું હશે ને તો એની પાસે મોટી છત્રી છે અને ઠાકરને પલાળવું હશે ને તો ઢાંકેલા તેને ઓગાળી નાખશે.
પંચાળમાં નવું મોલડી ગામ બંધાય છે. ખોરડા માળવા માટે નળિયા પાડવા થાન ગામના કુંભારોને તેડાવ્યા છે. ગામને પાદર સામટા 25 સાંકડા વહેતા થઈ અને નળિયાના નિભાડા ઉતારે છે, પણ હજુ તો નિભાડો માંડ્યો નથી ત્યાં તો વાદળની માથે, આભા મંડળની માથે, એમ ક્યાંક ધરતીની માથે, એમ ક્યાંક મેહુલાના મંડાણા અને કરી અને વાદળીઓએ આભને ઢાંકી દીધો છે. હવ કુંભારો પોતાનો નિભાડો હંકેલી અને એમ કહેવાય કે નિભાડા ઢાંકી દીધા છે, પણ માત્ર એક મેપા નામનો કુંભાર ઈશ્વરની ઉપર અતૂટ શ્રદ્ધા રાખી અને ઊભો રહી ગયો છે કે આટલા બધા ચાકડા કઈ રીતે ઢાંકવા, મારી પાસે એવું કંઈ સાધન નથી.
કુંભાર ભગતને આપા રતા સમજાવી રહ્યા છે કે આ માથે મેઘ મંડાઈ ગયો છે, તો હવે ઝટ આ તારા બધા ચાકડાને નિભાડા નીકળતા તારા સાધન હોય અને તું ઢાંકી વાળ.
એ કુંભારને આપા રતા સમજાવે ન સમજાવે એ પહેલાં તો વાદળમાંથી વીજળીનો કડાકો છૂટ્યો અને આપા રતા હસીને બોલ્યા કે લે મેપા, હવે તારા ઠાકરને કે છત્રી ઉઘાડે. ઠાકરને રાખવું હોય છે ને તો એ આનાથી રાખશે. એટલું બોલી અને મેપાએ પોતાના અંગનું કેડિયું ઉતારી અને નળિયાના પથરા ઉપર ફગાવ્યું. અને આમ મેં અનરાતર પાણી જ્યારે બીજાના નળિયાને એમ કહેવાય કે તાણીને ફંગોળીને જતો હતો, એ વરસાદનું એકેય ટીપું એ મેપાના એમ કહેવાય એકેય ઝાકડા ઉપર કે એકેય નિભાડા ઉપર કે એકેય નળિયા ઉપર પીડ્યું નહીં અને ચારે બાજુથી પાણીના ખળખળિયા વહેતા થઈ ગયા હતા. મેપો આકાશ સન્મુખ બે હાથ જોડી અને ઈશ્વર ધ્યાનમાં તલ્લીન બનીને ઊભો છે. અને રતા કાઠીનું શું થયું? ઈશ્વરી ગેબી અંદરથી અને તે જાણે કે આજ કાદવ ખૂંદનાર કુંભારની માફક કોઈ ઈશારો કર્યો અને આભના નોતરા ઉતર્યા.